તો મારા વાલા મજૂરો સાવધાન, ડાયમંડ.
ઓ વિશ્રામ.
તો હું એમ કહું છું કે આ એટલે પણ આ બાજુ તાકો.
કો એટલે પણ વિશ્રમ તો કો.
સારું, વિશ્રમ વિશ્રમ તાચી દો. હવે હું શું કહું, આ કંપનીની પાઇપ હશે, રેડી?
કો. ઓ ખબર છે.
ઓરિજિનલ રેડી, એટલે આમાં ચાય ખરોચ આબી પડે નહીં. આખા ક્ષેત્રમાં પાઇપા પાથરી ગયો. આપણે ઘરધણીને તો સુધી નથી કહેવાનું જ્યાં સુધી કામ કમ્પ્લીટ થઈ ના જાય.
બરાબર.
રેડી?
રેડી.
કામમાં કચાશ આબી પડે નહીં.
ના આવે શેઠ, કોઈ દાડો ના આવે. અમે ચીએ દાડ કચાશ રાશી.
હા, કોઈ દાડો ચેવું મસ્ત કામ કરે.
પી પીન શેઢા ઉપર આવડતા હો છો ઘણી વાર, ખબર છે ને?
હા શેઠ, કામ તો કરી નાખે પણ સાટક જોશે.
હા,
કામ કામ સારું થાય.
કઈ જે હું ગાઢી ના. રેડી? કામ બામ કરો કમ્પ્લીટ, હું ઓટો મારું પછી.
હારું હારું,
રેડી? આડાવડું કઈ થવું ના પડે.
લઈ લે ફોરું છે.
ગેડવીને હેડ્યો આઈ લ્યા.
હે લ્યા, આ વાલચમાં હતો ફીટ કર્યો છે.
હા, ઈ તો સાલે લે ને.
શેઠ બોલશે પછી હમણે.
લા શેઠ નહીં મારું ને કરધણી નહીં મારું.
ફકરે ફીટ કરી દે.
રેડે
રેડી રેડી, લે કાંઈ કા
કમ્પ્લીટ.
લે ઘૂઘરા દેવું.
હેડો આગળ હવે.
પાવડો લેરો.
હે લ્યા, આ ફુવારા કરાય
હા, હું આ તો કર્યા તો કરવા જ પડે ને. આપણે તો મજૂરી માણસ છે ને,
કરાય ને કે આપણી મજૂરી ચા નીકળે.
તો પૈસા છે ને બસ.
હેડું લે, મોરી ફિટ કરો.
અલ્યા દડા ને દડિયું મારી બેટી આ બધું ચમચમ આવે મારું હારું. મારાથી લાગે ફિટ થશે કે નહીં થાય?
લે લ્યા, આ શું કરે હેરો?
ફીટ કર,
અલ્યા આ પણ દડા નીકળી ગયા છે માથી.
એટલે આ દડાની વહુ આ 5 વર્ષથી ભેગો તોય તો આમાં દડો લાગી ગયો. ભલા માણસ ત્યાં તો કર્યા વાળી કરી.
ખુલી જાય અલ્યા, ખુલી જાય, લપટીને પડે એવું થશે.
તું અત્યારે જ્યાં પાણી આવે પડી દવરાય.
આમ બંધ કરે.
આ ખોલ. હા રેડી.
ફીટ કર આમાં થાશે. હા, એ
હળવે હળવે મથો, રાગે રાગે. અરે બેટા કરો ફિટ. આવું કામ તો શેઠ ને કોઈ બાપ હોય ભાઈ ના કરી આલે, સતા પૈસા હાલતા હોય.
રેડી. હેડો આગળ હવે.
રેડી લ્યો, આ લઈ લે લે.
ઓલા ધોરીએ પાણી વાળવાનું હતું એ સારું હતું. આ લપુ શિખર ક્યાંથી ઘાલ્યું છે આવું ફુવારાનું ફુવારાનું?
લા ચાર નો ફિટ કરે હરો. શેનો અવાજ આવ્યો?
એટલે ભાજી ગયું આ તો, ભાજી ગયું બસ.
હે, અરે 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 અરે. અને હવે શું કહે છે શેઠ ને?
એટલે ફીટ કરતો તો ભાજી ગયું છે યાર.
પણ એ ના ફીટ અહીંયા ચા અડવાનું તું તારે અડવાનું હતું.
મને શું ખબર કે અહીંયા અડવાનું હતું.
આ લીધા શેઠ ને જવાબ આલ દીધા.
પગાર કાપી લે શેઠ આપણો હમણે.
હું તો ભાઈ સારી બુરવા જુ હરો.
ના ના, બેસ બેસ, એમ ચા થતો હશે.
એટલે જા. એ
શું કર્યું?
ભાજી ગયું શેઠ, ભાજી ગયું.
ભાજી ગયું. તારું મોઢું ભાજુ ચમ નહીં? ખાટવાણી ઉતારવા આવ્યો છે શું?
મેં કીધું તું શેઠ એને પણ કે હું ફિટ કરું, એને ભાજુ છે.
અલા રખડતો હતો ને મને એમ કે આને કોમ આલ્યું છે, કોમ આલ્યું.
અત્યારે
ભેગા રહીને કરો, ભેગા રહીને કરો, ભેગા રહીને કરો.
ભેગા રહીને કરો. ઓય
અલા મેં ના પાડી હતી કે મને આવું નહીં ફાવે, મને કે જા તું તે ભાગ રાખ્યો છે, ત્રીજો ભાગ તારો છે કે માય.
ત્રીજો ભાગ એટલે આમાં તમે ભાગ પાડ્યા?
નથી એવું ચા કીધું શું ના માલ્યા કરે ખાલી ખોટું કોકનું. હા શેઠ મારું કોઈ વાંક નહીં આમાં, તમને કહ્યું ને હું દાતો રહીશ પાછો.
તને ચો હું કોઈ કહું છું?
હા એમ પાછું
તને સુપરવાઇઝર બનાવો, ધ્યાન તારે રાખવાનું બધું.
હું સારી હું બુરીશ કશાયથી હું જઈશ સારી બુરવા.
શેઠ હું તો સારી બૂટતો હતો.
એટલે એ આને શું કરવાનું ભયા?
આને કરો કરો તમે.
કરી નાખે શેઠ ફીટ.
હા, સોલ્યુશનથી ફિટ કરો, નકર તમારું બધું ફિટ કરી નાખીશ પાછું. હોવે.
હું મસ્ત હોત તો જોઈને પણ.
હે મનસુખભાઈ, આપણે કામ કેટલે પહોંચ્યું ખેતરમાં?
હા, અરે કોમમાં ખાલી એક જ પાઇપ બાકી રહી છે અને મજૂર એવા ટીકડી ટક છે ને ધડડાટ કરતા કામ કરે.
હા હા,
બોલો, બધું પટી ગયું છે ને.
પતી ગયું બધું?
હું શું કહું, અમે જા જા કામ કર્યું છે ને, બીજી વાર અહીંયા કામ કરે હું રાખ્યું જ નથી.
હા હા, એટલે બીજી વાર એટલે કેમ કેવું કરો છો?
એટલે તમે સમજો મારી વાત, અમે એકવાર જો કામ કરો ને એવું કામ કરો, એવું કામ કરો ને કે મસ્ત કામ કરો.
હા હા હા, મસ્ત.
હા,
હા બોલો, મને હમણાં પાથરો ઉસાટ કરાવો તમે.
આમાં શું લીકેજ બીકેજ થાય તો અમારે બીજી વાર જવું પડે.
હા એમ?
હા, પણ અમે કંપનીની ના પાઇપ એટલે બીજી વાર જોવું જ ના પડે કંપનીની.
હા હા, કપની નહીં નાખો, પણ આપણે તો રબડની નહીં લાવી,
એટલે એ કંપનીમાંથી લાવીને.
કપનીમાંથી લાવી.
ઓવે રેડી.
હા હા, એ રેડી, બરાબર. તો આજ હા તો નવરું થઈ જાય ને ખેતર મારે.
અને અરે હોજે નહીં, અત્યારે જ નવરું થઈ જશે ને. હું શું કહું છું, તમે ખાલી કોમ જોશો ને, આપણે 50,000માં ડીલ થઈ છે ને, તમે 60,000 મારા મોઢા ઉપર નાખશો
હા હા, ઓવે. ના ભાઈ ના, પસામાં ન કીધું, પસા દાલી છો.
એમ?
ઓવે
અરે કંજૂસ છે, મેં કીધું વાત તમે લઉં રા.
વાહ વાહ, એ તો ખર્ચામાં તો તૂટી ગયા છે ફુવારામાં.
15 ફૂટ જેવું થાય છે એટલે હું આખું પટીએ ને પટીએ માપીને આવ્યો.
અલા 15 ફૂટની વહુ 1500 ફૂટ હશે.
હાઈ હાઈ 1500 ફૂટે છે. મને વળી શું ઓછું ભણલ છું?
હે હવે આ શેઠ આવ્યો તો સારું, થાક લાગ્યો
હા
હે, હું શું કહું છું છે,
કાંક થોડુંક પીવા પીવાનું.
હા
ઈ વાત હે.
આપણે એવું કામ કર્યું છે ને,
આઈ ગયા છે
હા,
તમારી હાથ ભેટી યાદ કરશે. જુઓ, આખા ખેતરમાં પાઇપલાઇન ફિટ કરી નાખી છે મજૂરોએ અમારે.
અલ્યા પણ શેઠ
અરે શેઠ, મને ખબર છે તમે એમ કહેશો કે લાખનું બંડલ આ ઉપર મારવું છે, પણ લાખ નહીં લો, 50,000 જ લેશો.
રેડી છે બરોબર.
રેડી? શેઠ દયાળુ છે, દયાળુ.
પણ ભયા,
હા
અલ્યા ભયા મારી વાત.
અરે શેઠ, મને ખબર છે તમે શું કહેશો. તમારે ચિયું જોઈશે?
વ્હાઈટ.
વ્હાઈટ થેલી ચાલે તો 4 મંગાવો રે, એક મારી 3 તમારી.
ઓય થેલી વ્હાઈટ દેશી.
ચારે શું થાય મોઢા?
ચારે શું થાય? 8 મગાવો, 8
શેઠ 8 થેલી લાવો.
અલ્યા તું વાત,
અરે 8 થેલીના પૈસા કાપી લેજો, કંજૂસ માણસ છે.
કાપી લેજો.
અલ્યા પણ આ તમે
તમે મારી વાત સાંભળો,
આવું કામ કોઈ ના કરે અમારા જેવું.
સુપરવાઇઝર રાખો આને મેં સુપરવાઇઝર.
મેનેજર દીનો
હારું કામ, પણ તમે આ ચા
તમે શેઠ મને ખબર છે શું કેવા મોગો છો. આ પાઇપ થોડી આમ દબાયેલી છે ને, શેના હિસાબે ખબર? અમુક વાર વજન આવે દબાય પણ ફૂટે નહીં, કંપનીનો માલ.
અલ્યા માથાકૂટ ના કરીને તમે આ
અરે મારી વાત સાંભળો શેઠ, તમે કઈ બોલો જ મત.
5 રૂપિયા ઓછા આલો પણ માથાકૂટ નહીં કરવી કીધા મારે કઈ
આ બખોડો કરે પડું માથે, પેમેન્ટ લેવાનું છે બાકી.
ના. આ એટલે નથી અડવું, પૈસા બાકી છે, ના અડાય કોઈ નહીં.
બાકી આવો અવાજ કરીને મારા સામે કોઈ બોલે ને મારા સિવાય ના મેં.
હા મને શેઠ ખબર છે, તમારી ખબર છે.
છે પૈસા કઢાવો પૈસા.
આવર આ બાજુ આવર.
શેઠ હવે પેમેન્ટ કરો, ગાયો ગા રેડી થેલી અને અમે લાવશે રે. રેડી
બરાબર.
અલ્યા મગજ જાહેરો, મારી વાત આબલ, તમે આ શું કર્યું છે?
મસ્ત તો કર્યું છે.
તારે આ મસ્ત કર્યું છે, મગજને નહીં જવા જેવું અમી જા.
હા અમે જા પૈસા આલો નીકળો.
બરાબર. હા તારે
અલ્યા મગજ હવે એમ કુરો છું કે તમે આ કામ આ મસ્ત નતું કરવાનું, આ તો બીજાનું ખેતર છે. મારું ખેતર આ છે, મારું ખેતર તો આરે બાજુમાં.
બીજાનું હતું
તો બીજાનું જતું ને શેઠ મને ક્યાં ખબર છે?
એટલે પણ તાર રોવા આયા ને તાર મોટે કઈ ગયો તો મારી દશ ફરી ગઈ.
હા
અલ્યા
આમ તો અમન બોલ બોલ કરો તમે પીજો પછી આ પીના બીજા ક્ષેત્રમાં કર્યું પૂરો. હવે શું કરવાનું?
કરવાનું શું હોય? આ ઉથલ પાથલ કરશે કરો.
વારો વારો બા, અમાર શેઠ હાર્યા છે ઈયન કેવું કે અમે તો મજૂરિયા મળે ભાઈ, શું કેવું
હા
અમને તો શેઠે કીધું એમ કર્યું અમે.
તારે? હા
અલ્યા પણ એ ડાબડે મોઢું દાયું તું નક્કી કરવા, મેં બતાવ્યું તું કે આ ખેતરમાં કરવાનું છે, તો આ ત્યાં તમારે આ ડાલા ડાળવાના છે.
હારું બા, હે હું શું કહું, 100 રૂપિયા તારે થેલીને તમે ત્યાં સુધી રગજેક કરાવીને પાછા આવે.
તમે દાતા રહેજો ને કા લાકડી ભજ જતા હું મેલીશ નહીં પાછા. હો
ગોટે કલટી મારા હેડ.
હવ હાલો
એટલે એમ ચા કલટી મારા શાંતિ રાખો, એકલા મિલીને જાતા રહો, કોક મારશે તાર.
ચમ?
હું શું કહું શેઠ,
શું કામ છે?
તમે આ ખેતર ખરીદી લો,
તે પૈસા આલ પર તું.
પણ તમે સમજો આમાં ખર્ચો તો કર્યો પરો, હવે રેડી તમે હવે ખરીદી લો એટલે એક ખેતર આવી જાય ને પાય પાય આવી જાય.
હા અને ખર્ચા ભેગો ખર્ચો તારે
હા
અલ્યા ફોગળાનો ખર્ચો કર્યો તો ગુડિયા ભેર થઈ ગયો છું હું.
તો એમ કરો શેઠ, 50,000 બીજા હાલ દોરા આમાંય નાસી ગયો.
બદલાઈ લે.
આ ખર્ચો કોણ હાલશે?
આ ખર્ચો તો તમે હાલશો.
તારે અમારું ક્યાં ક્ષેત્ર છે તમે હાલા?
એટલે તું નક્કી
શેઠ આવી હોતી વાત ના કરશો, તમને કહી દો પૈસા ના હાલવા હોય તો ના હાલો, બાકી ગરીબાના છે એટલું યાદ રાખજો.
તારો શેઠ તો કરી દે ને, તારો શેઠ નક્કી કરવા તાર મેં આમ ઢોલ વગાડીને કીધું તું કે આ ખેતરમાં કરવાના છે, તો આ ચા મથવાનું આવે છે.
હવે શેઠ તમે વધારે મત બોલો. ઈ દાડે તમે આવી ઊભા હતા તો તમે આમ આમ કરતા હતા કે વાય કરવાની છે પાઇપ, તો અહીંયા ઊભા હતા અહીંયા જઈશું.
આ શેઠે ને ઓલા શેઠે ઊભા હતા.
ઈ શેઠે હતા તો અહીંયા લેબડો હતો ઈ જોજો
હા, ઈ લેબડો પાડ્યો ઠો.
તો ચમ પાડ્યો? આ લેબડો નથી,
તારા બાનું છે જ ના પાડું, તને પૂછીને પાડો ને.
ના પડાય, મને પૂછવું પડે.
ઈ લેમડો તો આપણે તો પાડ્યો સારી કરવા બસે આવતો તો.
મેં તો કીધું તું કે લેબડો પાડો, તમે કોઈ ટ્રેક્ટર નડેરું છે હાંકતા.
હવે શું કરવાનું ઈ કહો
શું કરવાનું? એટલે આ કોકના ખેતરમાં ચમ આમ બધું કરીને મેલ્યું છે? હવે અમારે આ ક્ષેત્ર વાળાના ધણીને જવાબ શું આલવો?
શેઠ. હવે આ કરોડપતિની હાઈ લાગશે તમને કહું છું, આમ મત બોલો
કરોડપતિ હો તો આ તારા ખર્ચા મારા ખેતરમાં કરેલા જ ને એક જવા નહીં જો ખેતર બારા પગને મેલવા આલું.
શેઠ. તમે મારી વાત સાંભળો, બીજું કોઈ કામ કરાવવું હોય તો ફ્રીમાં કરી આલશો બસ.
કશું કામ નથી કરાવું, મારે તમારી કોઈ જરૂર જ નથી. તમે આ મને આ કરી આલો મારા ખેતરમાં હેડો.
શેઠ માર માન દવા ચાલુ હાજે ગોળીઓ લાવવાની તે પૈસા આલો તો.
તાર માં ના લઈ આવી દા
બા હવે આ તો રીત થઈ ગઈ.
હા
અમે તમને ઓલી કોઠી મફતમાં ફિટ કરી આલા બસ, એનો રૂપિયો નહીં લે અમે.
હા રેડી.
એમ.
છે રેડી?
કોઠી લાવશો તમે પાછી ફીટ કરી આલશો રી.
હા તો કોઠી તો એ પડી લાવલ.
હા તો કરી આલો રહી શેઠ.
હા તો
હા હેડો.
હેડો હેડ તો મોડું નથી કરવું હેડો.
રેડી? સારું.
આય આય.
હા તો હું પણ દાવા નથી જતો.
હા
હા ભલ માનછા. એટલે આ પાડે પણ આરી કોઠી
હા કુંડી તો મસ્ત મોટી બનાવી હો છે.
ઈ કોડી તૈયાર છે, આ તૈયાર કરવાની કોઠી.
હવે આમાં શું તૈયાર કરવાનું? આમાં શું લોટ દળવાનો છે?
હું તો આ કોઠી લાવવા જો ને એમાં તો ગુડિયા ભેર થઈ ગયો, પણ આ કોઠીએ મને તો ભૂખ ભેગો કર્યો. અલ્યા હવે ફુવારા નહીં કરવાના આમાં સાલો.
એટલે આ નથી પુવારા થાય?
એટલે અત્યારે શેઠ કામ રાખો છો શું રાખો તમે તારે?
એ વાત હાચી, ભૂલી ગયો શેઠ, ભૂલી ગયો.
અલ્યા દિનો ચિયો છે આમાં.
દીનો મોસો શેઠ લાવો મારી મજૂરી આલો રી. ચમ
તું આયો તાર તને નતું બતાવ્યું કે એ નાનહેલ કામ કરવાનું છે?
પણ શેઠ તો એટલે મુએ ટેકાવેલો તો ભૂલી ગયો.
આ ટેકાળમાં ટેકાળમાં મને તમે આ ટોપા ખવડાવશો હમણે.
હે શેઠ, આ નેટા ફમા એટલે શું?
હા હવે નટન કાકે બનાવ્યું છે એટલે
નટાન કાકુ બનાવ્યું.
અલ્યા આ નટન કાકે નથી બનાવ્યું, આ કંપનીનું નામ છે,
એટલે નટાભાઈની કંપની
કંપનીનું નામ છે, માલિક તો બીજો છે.
એવું છે એમ ને?
હોવે
સારું સારું.
શું છે?
ચીડી હતી ચીડી
મકોડો શેઠ, મકોડો.
એટલે ભોરા હમણાં ઉભો રહેવા જીતી. હા એ છે
નીકળી જઈ તો પાડી થી ભાઈ બળે કઈ દે એટલે બળે
પણ બળે છે.
એ બા
હું શું કહું, આમાં અળસિયો પડ્યા છે એવું છે એમ?
અલ્યા ડેડકા છે. હોવે ના આંધળા ભોપા જેવડા છે ભાઈ.
આવડા ડેટકા ભફોડા જેવડા તો હોવે
આ કરવાનું છે કે ને ભાઈ તું
મન તો આવડે, તો ઈ કરશે, મજૂર કરે ને.
તો બેસ્ટ હતું આણે હેલ.
સારું લે.
ચમચમ છે.
રેડે ઘૂઘરા દેવું હો. હવે આ વાલ તમે મોટર લાવો કે ને બા તે દાડ ફિટ કરવાનું થશે.
હા અત્યારે ને થાય
એ તો મોટર વાળો કરી આલે, અમારા અંદરમાં ના આવે ઈ.
પણ મોટર તો મેં ઓલા મેં લેવા મેલ્યો છે મારે ભત્રીજાન.
હા તે સારું કર્યું છે ને.
હે તો હવે આ શું કરવાનું મારે આર્યું?
હા કશું ને હવે પૈસા લેતા આવો તિજોરીમાંથી બંડલ એટલે અમે નીકળા.
શેઠ, હું શું કહું, ભાગ ભજવા રાખવા છે અમને?
હા, અલ્યા હું તમને મારા લાકડે ના આવું, લાકડે હોય ના લાવું.
એવું છે એમ?
મારા મહિનામાં તમને પાણી ઢોળવાય ના લાવું કોઈ દાડો.
કેટલા વાગ્યા બા?
તો હવે
ટાણું જાહેરું.
હટ કરો.
હવે દવા પીપીને મરો રાતરા છે ને, હવે આ લાકડી છે હવે.
ઘાઘડી ઘડ ઘાટી માલ પીવા જાઓ મારતો.
શેઠાણી મસ્ત છે હો તમારે.
હે
હોય, શેઠાણી મસ્ત છે.
અલ્યા વાંઢો છો, વાંઢો શિખર ચમડા તાકે તું.
એવું છે એમ? તો કોણ છે? ઓલા વેવાણ છે?
ત્યાં એ પાડોશી મહેમાન આયા છે.
અહીં હમણાં હા મારે. ઓ એવું છે એમ ને?
ઓય
સારું લો, સારું લો, પૈસાનું કરાવજો.
હેડો તમે આવો, હેડો હમણાં આવો. આ થઈ ગયું ને, આવો હમણાં દીના હેડો.
હોવા.
આમ આમ મોઢું તામ દીનો તો વળી અમે આમ તાચીને ઊભા હોય છે, વળી ફોટા પાડવાના હોય એના કોઈ.
હા પણ આયા બા, આયા લ્યો. હા લ્યો.
આ તો આ રોશન વાળાને મેલ્યું છે.
હે શેઠ, હું શું કહું, તમે એમ કહેતા હતા કે હું વાંઢો છું, તો ઓલી સંડાસની કોંડી કોણ સાફ કરે હરી?
હા હા, એ મારી જ બાયડી છે.
એમ?
હા, તારા હારું નથી કઈ.
હા, પણ હું શું કહું, તમારે છૂટું થાય ને તો મારી વાત નાખજો આમ હો, મને ગમી ગઈ.
હા હા,
મારી ખબર આવે છે.
એટલે તું કામ કરવા આવ્યો છે ક્યાંક ના ઘર ભગાવવા આવ્યો છે?
લે એ ધોળો લે બા મારશે.
એટલે ભયા પણ લેવા તો રે.
લે આ બુ તાઈ ને કઈ ને.
કાળ મોઢું, કાળ મોઢું, આવા ધંધા કરવા આવો છો?